દેવભૂમિ દ્વારકા જિલ્લાના અલગ અલગ વિસ્તારોની અંદર કન્ટેનર મળવું યથાવત છે તે જોવા મળી રહ્યું છે. હાલ દ્વારકાના રૂપેણ બંદર વિસ્તારની અંદર વધુ એક કન્ટેનર છે તે તણાઈને આવી પહોંચ્યું છે. જ્યારે વાત કરીએ તો જે સવારના સમયે છે કે ઓખાના જે સમિયાણી ટાપુ છે ત્યાં પણ છે તે કન્ટેનર છે તે તણાઈને આવી પહોંચ્યું છે. હાલ તો જે છેલ્લા 10થી 12 દિવસની અંદર છે તે દ્વારકાના ધ્રેવાડ, કુરંગા, બરડિયા સહિત અનેક વિસ્તારોની અંદર છે તે આ કન્ટેનર છે તે જોવા મળી રહ્યું છે. આ વાત કરીએ તો જે દ્વારકા પોલીસને જાણ થતાની સાથે છે કે દ્વારકા પોલીસે છે તે કોસ્ટગાર્ડ અને જે કસ્ટમ વિભાગ છે તેમનો સંપર્ક છે તે કર્યો છે અને આ કન્ટેનર ક્યાંથી આવ્યું તે દિશાની અંદર છે તે પોલીસ અને કસ્ટમ વિભાગ છે તેની તપાસ છે તે શરૂ કરવામાં આવી છે. હાલ તો જે એજન્સીઓ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી છે, પરંતુ જે આ અલગ અલગ વિસ્તારોની અંદર જે કન્ટેનર મળી આવ્યું હતું તેની અંદર છે કે પ્રાથમિક માહિતી મુજબ છે કે જે કેમિકલ હોવાની શંકા છે તે પોલીસને લાગી રહી છે અને હાલ જે આ કન્ટેનર છે તે તણાઈને આવી પહોંચ્યું છે. દ્વારકાના આજના દિવસની અંદર બે જેટલા કન્ટેનર છે તે તણાઈને આવી પહોંચ્યા છે. જ્યારે રૂપણ બંદર વિસ્તારની અંદર અને જે સમિયાણી ટાપુ છે ત્યાં કન્ટેનર આવી પહોંચ્યું છે અને જે વિવિધ એજન્સીઓ છે તેમના દ્વારા છે તે તપાસ છે તે ચલાવવામાં આવી રહી છે. જયદીપ લાખાણી, Zee 24 Kalak, દ્વારકા.